તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30. મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે મિત્રો. ચા નાસ્તો એ આપણે વહેલા કરી લીધો હતો નાહ્યા પહેલાં, તો બાકી તો ઓકે રેડી થઈ ગયા છે. હર રોજ વહેલા ઉઠીને 3-4 દાડોથી મિત્રો આપણે રોજ મેઘરાજાના દર્શન થતો હતો અને આજે મસ્ત સુરત દાદા નીકળી ગયા છે. સરસ કોરું વાલી દીધું છે. બાકી જોઈ લે મિત્રો. બાકી મિત્રો, ડીગુ ફોન જોવા બેસી ગયું છે. મુનેશ ખાય છે સફરજન. આજે મુન્ને સ્કૂલમાં રજા પાડી છે, કારણ કે મિત્રો તાવ એને બિલકુલ હજી ઉતરી જાય છે. આપણને એવું લાગે કે હવે કમ્પ્લીટ રેડી થઈ ગયું છે, પાછો રાત્રે આવી જાય તો કલાક 2-3 કલાક શેરી આવી જાય. એટલે મિત્રો, આજે મારો વિચાર છે કે મુનાને લઈને જવું વડનગર મોટા દવાખાના, રિપોર્ટ કરાવું અને રિપોર્ટમાં શું આવે છે એના પછી આપણે એને દવા કરાવીશું. બાકી તો મિત્રો, મારા ભાઈ ગયા હતા પાવાગઢ 6-7 દિવસથી, તો હવે ઘેર આવી ગયા છે. એક મુન્યા માટે ચણિયા ચોળી લાવ્યા છે, એક ડીગી માટે ચણિયા ચોળી લાવ્યા છે, એક ચકુ માટે ચણિયા ચોળી લાવ્યા છે. અમે ખેતીવાળા છીએ. તો જુઓ મિત્રો, મસ્ત દાંતેડો લાવ્યા છે, પછી બૈરા માટે બંગડીઓને એવું લાવ્યા છે. ચક્કુનું છે, આ ચક્કુની ચણિયા ચોળી છે અને ભૈલા માટે લાવ્યા છે બ્લુટૂથ. બાકી મિત્રો, મહાકાળી પાવાગઢ ટ્રસ્ટની પ્રસાદી એ ઘણી બધી લાવ્યા છે અને ઘરમાં જો ખાવા માટેની. આ જો મિત્રો, મહાકાળી ટ્રસ્ટ માતાજી પાવાગઢ. મિત્રો, આ પ્રસાદી છે ટોચ ઉપર જ મળે છે. ચોકન ટ્રસ્ટ ચાલુ છે મંદિરની બાજુમાંથી, તો કોઈ કોઈ એમના હારા ભાઈ બંધો છે તો એમના હાલશે. બાકી મગ લાડુ, પછી નીચે છે મીઠાઈ, રેવડી અને આ મિક્સ પ્રસાદી છે. અને આયા મિત્રો મહાકાળી ટ્રસ્ટનું કોક છે. લગભગ મિત્રો આયા પ્રસાદી જ છે. હા, એ મોટો પેકેટમાં છે, જે આપણા સગા સંબંધીઓ કે આપણા ભાઈબંધો હોય એમના સુધી પહોંચાડવા. પ્રસાદી તો બધા આજા મોટે વપરાય એટલું સારું. બાકી એક છોકરો વહેલો વહેલો ઉઠી ગયો છે. ઊભા રહો ભાઈ, ઊભા રહો. ફોન રાતે મોડા સુધી હું ચાર્જિંગ કરી આવ્યો હતો. છ ગુડ મોર્નિંગ તો કયો. હું તો ગલ્લા જાઉં, નહીં લઈ જાઉં, નહીં આબુ. હા, ટાટા કરી દેતા. મિત્રો, એક છોકરાની કટ્ટી કરી દઉં છું, હું બોલતો નહીં. તો મિત્રો, મસ્ત પાલી જાય છે, જતાઈએ ગલ્લાવાદ અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને હવે નીકળ્યા છીએ ડીગી મુન્યોન બે જણા. ડીગી બેન તો રિહોણ હતો, પણ ડીગી બેનને હંગાત લઈ લીધો નહીં.
કારણ કે મિત્રો, મુનેશભાઈને લઈને જવાનું છે દવાખાના વડનગર રિપોર્ટ કરાવવા માટે. એટલા માટે હવે 2-4 દાડા ગામના નજીક દવાખાનું હતું, અઠવાડિયે જેવી દવા લીધી પણ કોઈ ફેર પડતો નહીં, એટલા માટે. બાકી તો દવા લેવાની હે ને? હા, ઉધરસ આવે? હા, આજ તો સ્કૂલમાં નહીં ગયો પાછો મને. તો મિત્રો, જઈએ, જતા આવીએ અને દવા કરાવતા આવીએ, બ્લડના બધા રિપોર્ટ કરાવતા આવીએ. જે કરશું એ તમને બતાવશું, તો બન્યા રહેજો મિત્રો. હવે વડનગર જઈ અને મુલાકાત કરીએ. મિત્રો, અત્યારે વાગી ગયા છે 10 અને પહોંચી ગયા છીએ વડનગર. મોનાનો રિપોર્ટ કરાવવાનું કીધું ડૉક્ટર સાહેબે બ્લડનો. તૈયાર તૈયાર કમ્પ્લીટ. બાકી જો ખતરનાક ખેલાડી આવી ગયો છે અમારો પોણો જીગો. લાવજે, એ શું આવ્યું? જો મિત્રો, આ બ્લડ નસમાં ભરાવાની છે અને મોનાનો, હા, મોનાનો રિપોર્ટ કરાવી બ્લડનો અને પછી ચેકઅપ કરાવવાનો છે.
આ બધી પણ પટ્ટી.
બાકી જીગો કોક કે હે, શું કે ઘણા દાડે મળ્યો જીગો. અમારે દવાખાનાનું કામ હોય ને મિત્રો, એક ફોનમાં હાજરી આલી દે. તો હું પેલા ભાઈ બ્લડનો રિપોર્ટ કરવા આવું ને એટલે તો મને મળાઈએ છીએ. બાકી તો વડનગરમાં જો હાલ તો શાંત વાતાવરણ છે. પેલી પાટલી ઉપર બે હજી ગયા. તો મિત્રો, મસ્ત દવાખાનું છે અને સારા રિપોર્ટ કરી અને પછી જ દવા કરાવે છે. તે સારામાં સારું કહેવાય, જે દુઃખ હોય એ દુઃખની ખબર પડી જાય. બાકી મુન્ને નર્વસ થઈ ગયો. મને કોઈ વાંધો જ નહીં ને, કશું જ ના થાય.
મોનો અંદરથી કન્ફ્યુઝ થઈ ગયો છે બિચારો, મને આટલો થશે.
જો હોશ હોશ થવું હોય ને તો બધું કરવું પડે, બરોબર? હા,
મુન્ના, વાસુ બંધ કરી દે.
કોઈ ના થાય.
મુન્ના કઠ્ઠો કહેવા ગયો ના. મુન્ના મારું હવે જ નહીં.
તો મિત્રો, બ્લડ લેવા માટે મસ્ત સોય નાખી દીધી અમે અને હવે બ્લડના રિપોર્ટ કરાવી દઈએ અને કેવા રિપોર્ટ આવે છે એ તમને બતાવીએ, તો બનાવેલું. ઘેર ઘેર બાટલી ના પીતો એટલે મજા આવી ને આમ. હા ને, હું કહેતો હતો કે હોય લેવી પડશે મને. દુખાય નહીં તો? તો મિત્રો, મુનાના રિપોર્ટ થઈ ગયા. રિપોર્ટમાં ડૉક્ટર સાહેબે એવું કીધું કે કફ થયો છે અને ટાઈફોઇડની શરૂઆત છે એમ. તો તમારે 3 દિવસ કોર્સ કરવો પડશે. 3 દિવસ આવી રીતના જ મુનાન બાટલા ચડાવવા આપવું પડશે આપણે 3 દાડા લઈને. હમણાંથી એક અઠવાડિયું કે એવું તો દવાખાનાના દોટા રહી ગયા. કીધું જોઈએ, અમે બાટલો પતી જાય એટલે ઘેર હેડવાનો ટાઈમ મળી જાય. તો મિત્રો, અમે બોતલ પૂરી થવા આવી જાય છે. એ પતી જાય એટલે પાછી કાલે બીજી છે. લગભગ કલાક દોઢ કલાક હજી અમને લાગી જશે. મને આવતા હા, નાક બંધ થઈ જાય, મોઢાથી શ્વાસ લેવાનો.
નાક બંધ થઈ ગયું.
મૂકીને આવ્યો તો બીજી દાડી કોઈ પ્રોગ્રામ 10 વાગે.
પકડ દેજી કે ફોન. આ રીલ તો આવો કે ના હોતા કે લાગી.
ચાલુ છે.
બધું એક ફ્રેમમાં આવે. તો મિત્રો, ડીપોની નાની બોટલ હતી એ પૂરી થવા આવી છે. ઓકે, ડન. ચીકાડો. તો મિત્રો, હવે લઈ જઈએ ઘેર. તો મિત્રો, સરસ મુનેશભાઈને દવા કરાવી દીધી છે, બાટલા બાટલા ચડાવી દીધા છે અને એ બધું પૂરું થયું એટલે હવે બજાર બહાર નીકળાઈએ. જોઈ લો, આપણો રોડ આવી ગયો, કઈપુર, જંત્રાલ, લાડોલ અને વિજાપુર. આ હાઈવે સીધો લાડોલ વિજાપુર જાય મિત્રો. તો હવે નીકળ્યા છીએ. મુનેશભાઈ ભાઈ બતાવજે મને. મિત્રો, જીગો આગળ જાય છે. હવે સીધા ઘેર જઈને મુલાકાત કરીએ, તો બન્યા રહેજો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને હવે ઘરે આવ્યા છીએ. પંખો ચાલુ છે, તો લાઇટ આવી જશે, તો મતલબ મિત્રો, ફોનમાં ચાર્જ ઓછું છે, તો પહેલાં ફોન ચાર્જ કરી લઈએ. બાકી મુનો અને ડેગી અને બધા બહાર ચક્કુન બધો રમવા મંડાઈ ગયો છે. મિત્રો, ઘરમાં જમવાનું એ રેડી થઈ ગયું છે અને કદાચ આજે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં જવાનું છે. કોઈ અપડેટ મળી નહીં, જો અપડેટ મળશે તો તમને 100% જણાવશું. બાકી મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે દાળ છે, ભાત છે, છાશ છે મિત્રો, મસ્ત ઘઉંની રોટલીઓ છે. તો મસ્ત સરસ જમી લઈએ. બાકી મારા ભાઈ લાવ્યા છે પાવાગઢથી સબી, પણ હજી એને ખોલી નહીં. આપણે ખોલશું એટલે તમને ચોક્કસથી બતાવીશું. મિત્રો, મસ્ત જમી લઈએ અને જમીન શૂટિંગમાં જવા માટે રેડી રહીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 1:30 અને મસ્ત રાબેતા મુજબ જોગમાયા ટાઈગરનું મિત્રો શૂટિંગ ચાલુ કરી દીધું છે. આપણે ટી શર્ટ કાઢી નાખી છે, કારણ કે આપણે શંકરિયા હાડુનો રોલ કરવાનો છે અને કપડો ચેન્જ કરવાનો છે એટલા માટે. બાકી તો મિત્રો, મસ્ત શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે. સરપંચ યુવાનો અને શોમા કાકા યુવાનો મસ્ત કટ ચાલુ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ બન્યા રહેજો, સરસ કોમેડી વિડીયો આવશે. અને ઘણા દિવસે આજ શૂટિંગ કરે છે, લગભગ એક વીક નીકળી ગયું, 7-8 દિવસ જેવું થઈ ગયું. તો પછી મળીએ.
અલે તી ઘર આલ્યું છે કને આલ્યું છે ભાડા?
અરે શંકરજી ના આલ્યું છે ચમ?
એટલે ગામમાં કોઈ ભાડા લે એવું તો તું તારું ઘર લે.
અમે એરા મહેમાન છે તે ભાડે આલ્યું મેં તો.
પણ મૂર્ખા,
તે ના હોય તો એના ગામમાં બધા ખાલી છે. ના હોય તો તું એ બાજુમાં રહેજે, થાપડું કરીને બોલા બધાને.
સરપંચ, તમાર કરતી એ ઘણો માણસ સારો છે હો.
હા,
અને અને
એની તો વાત ના થાય. કેવો માણસ
તે હારો હોય ને તો તમારા કુટુંબમાં લાઈન બેહારો.
અમાર પહાણ તો બેહે અમે તો ખરા ને.
ના હોય તો વ્યવહાર બંધી કરજો અમે લાડવાનો બધો.
રોજ ચા પીવા જઈએ અને આખા દૂધની તો ચા પાયા પર નહીં.
એટલે મફતની પીવા એટલે હારું જ બોલો કે
અને એવું
તમે બે બે કૂતરા જેવા છો કઈ ના જેવા, એટલે મફતમાં
પૂંછડીએ લોટા હેડે જવાનું.
તમે રક્કબી કદી આલી ચાય? હા.
પાયો નહીં મોજ બોલું છે.
તમારે જેવા નુકરાન મફત ચાલુ કે પાઈ પર લ્યા. તમે કશું કમવા બના
અરે અરે જીવન, કાલે પાછી કથા છે.
ઓવા કથા કરવાની છે.
તે હોભરવા જજો. તમે નુકરા છો એવાને જેવા.
જવાનું છે.
હો ભરવા નહીં જવાનું, પ્રસાદ બનાવ.
એને કથા કરાવશે કે મોટો હવન કરશે, એની જિંદગી પટી જ જઈ છે, કોઈ ફેર પડ્યો નહીં.
તમારી પટી જઈશ, ઈવાની તો સુધરી જઈશ.
તમારે કીધું કથાનું?
એ
કથા
અમે એને લોકઈ કરવા તૈયાર નહીં લ્યા. કથાઓ ભરોસે ત્યાં સ્વીકાર.
અરે કથાઓ પડવા નહીં જવાના. પેલા દરિયા ખરા ને મહાપ્રસાદા એને પાડી ગયા લુખા, બીજું કોઈ નહીં.
અલ્યા, અમાર બનાવવાનો જ છે.
અને
અમે જીવનને બે બનાવીશું.
આજ સુધી બધો મનાયા છો કે તમે ગામમાં?
પૂછ્યા છે પૂછ્યા,
મહાપ્રસાદ બનાવવાની વાત કરું છું.
તમે લોકોને બનાવવા જ રહ્યા છો ગમો.
ભોળા, એને પ્રસાદ બનાવવા ખરું ને મન બોલાવે છે.
હા, બીજું શું?
બીજું. અડધું.
મને નહીં ખબર કોણ આવ્યું તું કે
જીગો.
જતો રહ્યો.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 3. મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છે. જીગોને આવ્યા તો ખબર લેવા માટે, તો એ જતો રહે આપણે આવીને મોલમાં. બાકી તો મિત્રો, મસ્ત ગરમા ગરમ ચા લઈ લીધી છે અને સરસ નાસ્તો લઈ લીધો છે. તો ચા નાસ્તો કરી અને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે 6 અને મસ્ત સોજ પડી ગઈ છે. બાકી ડીગી બેનમાં ભાઈ પાસે તો રમવા જાઓ અને મિત્રો, ચક્કુ બી અમે જઈએ છીએ દૂધ ભરાવા માટે. દૂધની બહેની જોઈ લો, મસ્ત સરસ રેડી થઈ ગઈ છે. ડીગી સાર લઈને જાય છે. હા, તો મિત્રો, સરસ દૂધ ભરાઈ જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 અને મસ્ત દૂધ ભરાઈ અને ઘેર આવી ગયા છીએ. બાકી ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે મિત્રો. અને ડીગુ આજ વહેલા ઘેરણમાં આવી ગયું છે, તેના માટે વહેલા ખાટલો ઢાળી દીધો. એ ભાઈ, ખાવાનું નહીં છોકરા? હું ખાઈ લીધું? શાક રોટલી સાચું કે? તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં આજે આપણે બનાવ્યું છે તુરિયાનું મસ્ત રસાવાળું શાક છે, ખીચડી, રોટલીઓ છે, રોટલા છે, દૂધ છે. તો મસ્ત ભેગો થઈ અને જમી લઈએ. બાકી મુન્યાને ખીચડીને દૂધને એવું ખાવાનું તો હલકો ખોરાક, રોટલીને એવું ખાવાનું નહીં, ડૉક્ટર સાહેબને ના પાડી, તો એની હજી ખવડાવી દઈએ દૂધનું રોટલી, સોરી, દૂધને ખીચડી બે, પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી જાય છે રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે ખુરશી નાખી. બાકી વરસાદ મિત્રો ટમટમ થવા માંડ્યો છે. મુનાને ખીચડીને દૂધ ખવડાવ્યું અને દવા ગળાવી દીધી બધી. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે એટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મિત્રો, સબસ્ક્રાઈબ કરી દેજો. આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.